જય સ્વામિનારાયણ. તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસ, ભાદરવા સુદ ચોથ, ગણેશ ચોથ, બુધવાર. ભાદરવા સુદ ચોથ, ગણેશ ચોથ, જેને લોકો ઝઘડા ચોથ પણ કહે છે, તે દિવસે ગઢપુરમાં મહારાજ સાંજ સમયે ચોકમાં વિરાજમાન હતા. તે સમયે SHREE HARI ચંદ્રમા સામું જોઈને ભટજીને કહે, આજ ચંદ્ર જુઓ તો કલંક લાગે ખરું? ત્યારે ભટજી કહે, હા મહારાજ, દેવના ગુરુની સ્ત્રી તારાને ચંદ્ર આજે ઉપાડી ગયો હતો. ચંદ્રનું દર્શન ભાદરવા સુધી ચોથને દિવસે પાપરૂપ છે અને આ લોકમાં તરત કલંક ટાળવા માટે કોકના ઘર ઉપર પથરા નાખે, તેથી તે ગાળો દે એટલે કલંક મટી જાય. SHREE HARI કહે, અમને કોણ ગાળ દે? ભટજી કહે, સોમાફઈ ઘરમાં વાળું કરે છે, તેમના ઘર ઉપર પથરો નાખો, તેથી અજાણમાં તુરત ગાળો દેશે. પછી મહારાજે પથરો મંગાવીને ફઈબાના ઘરના નળિયા ઉપર નાખ્યો. એટલે ફઈબા બોલ્યા કે કોના હાથે વાળા નીકળ્યા છે? મારો રોયો મારો પીટો, તારા છાજિયા લઉં, તારું નખો જ જાય. SHREE HARI આ સાંભળીને બહુ રાજી થયા અને બોલ્યા કે આજ તો અમારું કલંક ટળ્યું. તમો સર્વોએ ચંદ્ર જોયો માટે સૌ એક એક પથ્થર ફઈબાના ઘર ઉપર નાખો એમ મહારાજ બોલ્યા. ત્યારે પાંચસો પરમહંસ, સંન્યાસીઓ, પાર્ષદો, બ્રહ્મચારીઓ, સત્સંગીઓ, ત્રણસો બાઈઓ તે સર્વેએ પથ્થર નાખવા માંડ્યા. તેથી ફઈબાના ઘરના નળિયા તૂટવા માંડ્યા. ફઈબા ઘરની બહાર નીકળી ગયા. SHREE HARI કહે કે પથ્થર નાખવાનું કહ્યું હતું, પણ એમના ઘરનું માળણ તોડી નાખવું એવું ક્યાં કીધું હતું? એમ વાત કરતાં કરતાં SHREE HARI કહે, હવે બસ, અહીં રહેવું જ નથી. એમ રિસાઈને હરજી ઠક્કરને ઘેર રાત રહ્યા. એ જાણીને DADA KHACHar તો તુરત જ મહારાજને મનાવવા ગયા અને પોતાને ઉતારે પધારવાને વિનંતી કરી. સોમા ફઈબાએ ગાળો દીધી છે, માટે ફઈબા તેડવા આવે તો આવીએ એમ મહારાજે કહ્યું. ત્યારે ફઈબા મહારાજને તેડવા આવ્યા. ત્યારે પ્રભુ કહે, દાદા તું તો નાનો છે, પણ બાપાને કહીને આજે સોમબાઈ ફઈનું ઘર ચણાવી દે તો આવીએ. ત્યારે DADA KHACHar કહે, ચાલો પ્રભુ, બાપુ ના નહીં પાડે, હું કહીશ તેમ કરશે. મહારાજ કહે, પાયો ખોદાવો પછી થાળ જમવો છે. DADA KHACHar કહે, ભલે મહારાજ. ત્યારે મહારાજ હરજી ઠક્કરને ત્યાંથી પરત દરબારગઢમાં પધાર્યા.
પછી મહારાજની આજ્ઞાએ સાધુ, પાળા, સત્સંગીઓ પાયો ખોદવા માંડ્યા. તે પાયામાંથી હજાર રૂપિયાનો ચરુ નીકળ્યો. આ રૂપિયા સોમા ફૈબાને આપો એમ મહારાજે કહ્યું. ત્યારે ફૈબા કહે કે મારે રૂપિયાને શું કરવા છે, દાદાને આપો. ત્યારે દાદા ખાચરે કહ્યું કે ફૈબાનો પૈસો મારે ન જોઈએ, સાધુને જમાડો. પછી બે મહિના મહારાજે સાધુને લાગ લગાટ જમાડ્યા અને ચાતુર્માસ એમ વીતો. મહારાજે એમ કલંકનું નિમિત્ત કરીને ફૈબાનું મકાન નવું થયું ને રૂપિયા હજાર નીકળ્યા તે સંતોને જમાડ્યા. માટે પ્રભુના સંકેતમાં મર્મ હોય છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ સંહિતા અધ્યાય અડતાલીસમાંથી.